ખાણીપીણીની વસ્તુમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. હવે ફરાળી સોડાની બોટલમાંથી કાન ખજૂરો નીકળ્યો. યુવકે Ahmedabad ના સરખેજની એક દુકાનમાંથી આ બોટલ ખરીદી હતી. સોડાની બોટલનું ઉત્પાદન Rajkot માં થયાનો વિડીયોનો દાવો છે. સોડા પીધા બાદ કાન ખજૂરો ધ્યાને આવતા યુવકને સારવાર આપવામાં આવી રહી છે. હાલમાં યુવકને અન્ય કોઈ તકલીફ થઈ નથી. તો આપ જુઓ, સતત ખાવા પીવાની જે વસ્તુઓ છે તેમાંથી કોઈને કોઈ જીવજંતુ નીકળવાના જે સિલસિલા છે તે હજી પણ યથાવત છે. વધુ એક વિડીયો સામે આવ્યો છે. સોડા મંગાવી હતી, એ સોડા પીધી અને ત્યારબાદ કાન ખજૂરો તેમાં જોવા મળ્યો. તાત્કાલિક હોસ્પિટલ આ જે યુવક છે તેને લઈ જવામાં આવ્યો. સોડાની બોટલમાં કાન ખજૂરો મળી આવતા આપ જુઓ ખળભળાટ મચી ગઈ હતી અને તેનો વિડીયો પણ સામે આવ્યો છે. તો સતત આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. તમે જે બહારથી લઈને આવો છો એ ગુણવત્તાયુક્ત છે કે નહીં તેને લઈને સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, જીવાતો નીકળવાનો સિલસિલો યથાવત જ રહ્યો છે, બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. વધુ એક આ ઘટના સામે આવી છે.
દીક્ષિત, આ વિડીયો ગઈકાલનો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે Rajkot માં ઉત્પાદન થયેલી આ ફરાળી સોડાની બોટલ છે કે જેનું વેચાણ સરખેજની કોઈ એક દુકાનમાં થતું હતું ને વિડીયોમાં દેખાતા યુવકે તેની ખરીદી કરી હતી. એટલે સોડા ખરીદ્યા બાદ તેને તુરંત સોડા પીધી હતી, પરંતુ બાદમાં તેને ધ્યાનમાં આવ્યું કે બોટલની અંદર કોઈ જીવજંતુ ફરી રહ્યું છે, એટલે તેને તકેદારીના ભાગરૂપે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ હાલ તેને કોઈ તકલીફ નથી થઈ. બીજી તરફ આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ સાથે વાત કરતા અધિકારીનું કહેવું છે કે આવી કોઈ પણ પ્રકારની ફરિયાદ તેમના સુધી હજી સત્તાવાર રીતે આવી નથી, પરંતુ વિડીયોના આધારે તેઓ તપાસ કરી રહ્યા છે કે આખો મામલો શું છે, કઈ રીતે આ જે જીવજંતુ છે તે બોટલની અંદર આવ્યું. એટલે હાલ તો આ બોટલનું ઉત્પાદન Rajkot માં થયું છે, એટલે ત્યાં સુધી તપાસનો દોર લંબાશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, સોડાની બોટલમાં કાન ખજૂરો નીકળ્યો છે. ખાણીપીણીની વસ્તુમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. આપ જુઓ, ફરાળી સોડાની બોટલ છે, આ યુવક લઈને આવ્યો હતો અને તેમાં કાન ખજૂરો આ બોટલમાંથી જે સોડા પીધા બાદ છેલ્લે ખબર પડી. તો Ahmedabad ના સરખેજની એક દુકાનમાંથી આ બોટલ ખરીદી હતી. સોડાની બોટલનું ઉત્પાદન Rajkot માં થયાનો આ વિડીયોમાં દાવો છે. તો સોડા પીધા બાદ કાન ખજૂરો ધ્યાને આવતા યુવકને સારવાર આપવામાં આવી રહી છે. હાલમાં યુવકને અન્ય કોઈ તકલીફ થઈ નથી.